હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને આજ આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને બે દિવસથી હતો આપણે પોરો, કેમ કે આપણે ઓલા પર શું કહેવાય રામની રથયાત્રા હતી, એટલે એક તો એ વિડીયો બની ગયો ને એક તો બનાવ્યો હતો, પણ એક દિવસનો પોરો મળી ગયો એટલે બહુ મજા આવી ગઈ. અને
અને આમ તો મારે તો સૌથી પહેલાં બધાને એ જ કહેવું કે ચેનલમાં જે નવા હોય ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ચેનલ નવા ઘણા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ગુજરાતી તરીકે અમને ગુજરાતીને સપોર્ટ નથી આપતા. સપોર્ટ આપો થોડો ઘણો, બધા સબસ્ક્રાઈબ કરજો. શું કેવું?
તો તમને કેમ ખબર પડી ગઈ?
એટલે આમાં બતાવે.
બતાવે મેં કીધું તમને કેમ ખબર પડી ગઈ એમ, આપણને બહુ જાણકારી નહીં એટલે કઈ ખબર ન પડે ને.
હમ આમાં વ્હાઈટ સ્ટુડિયોમાં બતાવે ને.
હે ઠીક.
હમ
આવા કંઈક પ્રશ્નો પૂછ્યા ને બધા કોમેન્ટ કરીને,
એ તો એ હજી કાલ કાલ વિડીયો આવશે એ લગભગ.
તો જેને જે પ્રશ્ન પૂછવો હોય એ કમેન્ટ કરીને કહી દેજો, એવું જ તને શું કહેવાનું હોય
હા હા, એનો આપણે કમ્યુનિટી પોસ્ટ મૂકી છે, જેને જે પ્રશ્ન કરવો હોય એ એમાં કરી દેજો. એ વિડીયો આપણો કાલે આવવાનો છે. કાલ જેટલાને આજ સુધીમાં જેની કમેન્ટ આવી જાય તો એનો એની કમેન્ટને કાલ લે હા લેવામાં આવશે, નકર તો પછી કાલ વિડીયો એ બની જશે ડાયરેક્ટ.
અને લેવા આવશે. હે
હા,
ઠીક. તમને હે
અને આજ તો આજ તો પાછી એક સરપ્રાઈઝની વાત છે. હવે એ તો તને કહેવાનું નથી કે કહી દઉં.
હું
એટલે શું હશે તને ખબર જ છે.
સરપ્રાઈઝ કહેવાનું હોય, હું ખોખું પાડી ગયેલી છું.
હા
આમ ખોખું લઈને ભાઈ નો છો એટલે અશ્વિન લાવ્યા છે મારા માટે ફોન અને સની કે સરપ્રાઈઝ રાખવાની હતી, તે લાવ્યા હતા ઠેલીમાં, કઈ ગિફ્ટ નથી પેક કરાવેલી હું, એટલે લાવ્યા હતા ઠેલીમાં.
હમ
તે આવતા વેદ મેં તમે પાણી પીતા ને તમે જોઈ લીધું, પછી તમે કહો સરપ્રાઈઝ છે, મેં કીધું છે ને મને ખબર છે કે ખોખું આ લાવ્યા છો એ ફોનનું જ ખોખું છે, એ ખબર પણ પડી ગઈ હતી. એટલે મારા માટે લાવ્યા છે ફોન. આપણે લાવ્યા છે ફોન, હે ને આપણે ફોન ખોલવાનો છે. આયુષ રવા દેશે બાપરે, વગા ફોન આવ્યો, આપણે ફોન ખોખું ઘાકી દીધો, ફોન આવી ગયો. તે આ કયો ફોન કહેવાય?
જોઈ લે ને
મસ્ત છે,
કેમ છે, ગમ્યો કે ન ગમ્યો કાંઈ?
શીશો ને બધું ખોલ નાખેલું છે.
હા, બધું ખોલી નાખેલ છે ને બધું રેડી કરી નાખેલ છે. તને ગમ્યો કે ન ગમ્યો? તો આ વખતે આપણે સરપ્રાઈઝ ન રાખી, કેમ કે ગિફ્ટનું નક્કી કરી નાખ્યું, ગિફ્ટ આપી દેવી એમ.
મને જોવા તો જો કા.
હા, સરપ્રાઈઝ શું દર વખતે હાથ ઓ હોય.
હે આયુષ આઈ જો ફોન આવતા આવ્યા તો તો ખોલાય નતો હો.
હમ
નવો આવ્યો ને
હા,
કે જૂનો છે?
નવો જ છે, નવો. અને પૈસા ન પૂછતી, કેમ કે એમાં પૈસા છે ને થોડાક હાવ ઓછા દીધા છે.
ક્યાં મને હલકો ફોન લઈ દીધો, હલકો ફોન લઈ દીધો,
કેટલાનો અલગ? હે ના ના, પૈસા બહુ વધારે દીધા છે, ઓછા નથી દીધા.
એવું છે?
તો
આમાં મને કઈ બહુ ખબર નહીં પડે, આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને વોટ્સઅપ ને બધું હાલતું હોય એટલે રેડી એક ફોન થવો જોવે.
આઠ એકસો અઠ્ઠાવીસની રેમ છે, એટલે તમે અંદાજ મારી લેજો ફોન કેટલાનો આવ્યો છે. એ તો આને જ કહેવાય નહીં, કેમ કે બાયું ન કહેવાય કેટલાનો ફોન આવ્યો નહીં.
પછી જઉં આમ વાત કરશે. હેલો, કોણ?
હા,
નહીં જાનતી કોણ? ના ના, આપણે માટે લાવ્યા છે ફોન, આપણે ફોન મૂકી દઈએ. કા ફોન છે બહુ મસ્તી ને આપણે બ્લોગ બનાવવાનો છે અત્યારે, એટલે ફોન ઘુમાડવાનો કઈ ટાઈમ નથી મળતો. શું કેવું છે? નકર તો ફોન લઈને બેસી જાવ એવી જ છે.
હા,
હવે આપણે
અને આખો દી પાછો ફોન નથી જોવાનો, ખબર છે ને? આયુષને રાખવાનો પાછો, એકલું ફોનમાં ધ્યાન ન રાખવાનું. હા, નહીં, આયુષભાઈને રાખતા જવાના બધું કરવાનું છે.
ફોન જ જોવાનો છે હવે. આપણે આવી ગયો છે ફોન, એટલે મારે અશ્વિનને એક વાત પૂછવી પડશે. તમારે શું ખાવું છે બોલો?
શું વાત છે?
એટલે તો પૂછવું ના પડે શું વાત
તો તો આજ આપણે ફાવી ગયા. આપણને એમ પૂછે છે શું ખાવું છે એમ. આ તો મારે એવું લાગે કાયમ ફોન લઈ દેવો જોઈએ હું. હે
તે લઈ દેજો.
હા, અને આમ જો આ ચેનલ બધા સબસ્ક્રાઈબ નથી કરતા એની વિશે તારે શું કેવું છે? હે, નવા ઘણા ઘણા માણસો નવા જોવે પણ ચેનલને સબસ્ક્રાઈબ, પડખે સબસ્ક્રાઈબનું બટન લખેલું હોય એ દબી દેવાનું હોય.
એની વિશે શું કેવું એમ?
કાંઈ અહીંયા જાજુ કામ છે નહીં, પણ તમે સપોર્ટ જ નથી કરતા અમને કા.
સબસ્ક્રાઈબર કરજો નવા હોય એ ચેનલમાં, નકર હું રોવા મળીશ. ના ના, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગ જોવો છો તો સબસ્ક્રાઇબ કરતા હું વાર લાગે હે અશ્વિન?
હમ, બે મિનિટ ન થાય.
સબસ્ક્રાઇબ તો કરી દેવાય. આગળ મારા ફોનમાં આવશે. આમ તો હું લ્યો ને, બધા નો આવડતું હોય તો શીખવાડ દો મારા ફોનમાં કરી.
હમ હમ
આપણે શરૂ કર્યો તો લે તો હું શીખવાડું. જે ઘણા ખરા નો આવડતું હોય બરોબર, ફોન ક્યાં ગયો? લેતા આવી છે. ઘણા ખરા ન આવડતું હોય એટલે સબસ્ક્રાઇબ કોઈ ન કરતા હોય એવી રીતના હોય. કાંઈ બધા તમારા જેવા ગ્રેજ્યુએટ ન હોય માણસ, કોક હોય મારી જેવા ઢગલાન ઠો
એ વાત સાચી હો તારી.
દાંત શું કાઢો એમાં?
ના ના, એ વાત સાચી છે. ઢગલા ઢો ન હોય પણ ઘણા એના સબસ્ક્રાઈબ કરવામાં જે એટલો બધો અનુભવ ન હોય એટલે ન ખબર પડે, બરોબર.
આમાં જો અત્યારે અત્યારે તમારો વ્લોગ શરૂ કર્યો છે નવા ફોનમાં, અને હું દવા પણ છાંટું છું ને આ તો જૂનો વિડીયો છે, કેવા દાંત આવે આપણને જ જોઈ જોઈ ને. તો આપણે જો સબસ્ક્રાઇબ કરવા તો હા હેલું જ છે સબસ્ક્રાઇબ કરવાનું, એટલે કોઈ સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં. મારું કહેવાનું એટલું જ છે.
કે તો ખરા પણ ક્યાંથી?
ક્યાંથી એમ એ તો હું શીખવાડીશ જ ને તમને, નહીં કહેતું હોય તે.
હમ
જો આપણે અહીંયા આ દબાવવાનું બરોબર, જેને વાંચતા ન આવડતું હોય એ કાંઈ નહીં, આવડું આ કાળું આપણે ગ્રાઉન્ડ છે ઓલું જરાક એવું અહીંયા રાખવાનું, આપણે દબાવવાનું બરોબર. પછી અહીંયા આવવાનું, એ ડબલ એલ છે ને,
હા,
થઈ ગયું સબસ્ક્રાઈબર?
યસ યસ.
થઈ ગઈ ને?
હમ
બસ આપણે કાંઈ મહેનત નથી કરવાની, કાંઈ કામ કરવાનું નથી. આપણે બસ બે ત્રણ વાર છે ને અહીંથી અહીંયા અહીંથી અહીંયા એમ દબાવવાનું જ છે. હા હેલું છે, એટલે સબસ્ક્રાઈબ કરતા કોઈ ભૂલતા નહીં. અને મેં પણ મારા નવા ફોનમાં સબસ્ક્રાઈબર કરી દીધું છે.
મુહૂર્ત જ કરી નાખ્યું કા?
હા કરી નાખ્યું. અત્યારે મેં મારો વિડીયો બંધ કરી દીધો છે અને આપણે વ્લોગ પૂરો કરવો જ પડશે. આ આવી ગઈ મારી માનુડી ભૂંગળા બટેટા લઈને. જો માનું કોના માટે લાવી તું?
વાહ માનું વાહ, અમને તો આપો.
વાહ ભાઈ વાહ, કોના માટે લાવી? આમ મને કે તો ખરા, આમ જો તાર કાકા બોલાવે મારા માટે, આમ તાર કાકા બોલાવે.
માનો આ અમારે સામું જોવો તો હાય કરી દો.
એ બાપા
હાલો હાય કરી દો, આમ હાય કરો, હાય.
ટાટા. બધા ચેનલ ને સબસ્ક્રાઇબર કરજો કે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો અને કહી દે.
સબસ્ક્રાઈબ કરવાનું કહી દો. હાલો ફરી વખત
આમ ન્યા જોવે તાર કાકા હમું જો તો
સબસ્ક્રાઈબ કરજો કે.
સબસ્ક્રાઇબ આ ઠપડાશ કરજો અને મારી માટે દયા ન આવે કાંઈ નહીં, બાકી મારી માનુડીએ કીધું છે કે સફડાઈ કરજો એટલે કરજો જ તે.
હા હા
માનું મારે ખાવાના પછી ભૂંગળા બટેટા. જો જીવ કેવો છે, જીવ બધા માનું જેવો રાખજો બરોબર. નાની છે પણ જીવ બહુ સારો છે. અને મારા આયુષ ને આ બે જીગર છે. શું કેવું છે તમારે?
એવું છે એમ? ના ના એ વાત સાચી છે તારી.
સાચી વાત છે. આ તમારા ગામમાં તો આ શું કહેવાય બીજો મહિનો મા મહિનો શરૂ થઈ ગયો, હવે હજી ખીર નથી જતી. આમ જોવો તો
આપણે સાચી ને કે અત્યારે મા મહિના શરૂ થઈ ગયો ને તો મને મેરેજ એનિવર્સરી યાદ આવી ગઈ. હા
આપણી એનિવર્સરી આવશે કા, એટલે ફોન તાર લઈ દીધો હતો, યાદી કેવી રેત.
તો હે કેવું મસ્ત બની જાય ક્યાં યાદગારી.
આમ તો સારું લઈ દીધો, હવે કાંઈક ગિફ્ટ લાવજો મસ્ત.
વાહ.
શું ખબર છે મારે ગિફ્ટ માટે તો કપડા લઈ દેશે મને હારા મસ્ત. અને ક્યાં છે ને ક્યાંક ભાવનગર ફરવા લઈ જાય છે.
હમ
હા એ આપણે બે કામ છે, બીજું કઈ કામ છે નહીં. આપણે
ભાવનગરમાં શું ફરવા ગયા છે?
મારે હિમાલય મોલે જવું છે, હું એક જ વાર ગઈ હતી. ઈ તો નાની હતી ભણતી ને ત્યારે મને તોય યાદ તો છે જ તે હો, કઈ ભૂલાઈ નથી ગયું.
હમ
તો લઈ જશો કે નહીં?
હા હા
તો પછી મારે બધા મારો વિડીયો જોતા હોય એને કેવું તો પડે.
તો પણ એ આખો દી કે ફરવાનું ગોઠવવું પડે ને.
હમ પેમેન્ટ આવી જાય ને પછી આમ તો કા પછી ફરવા જાવું.
હમ
આપણે એનિવર્સરી આવે છે લગ્નની, ત્યાં સુધીમાં તો કાંઈક કરશું કા.
હમ.
હારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Bye bye.